શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારો સૌથી મોટું દુશ્મન કોણ છે? કોઈ બહારની વ્યક્તિ નહીં, પણ તમારા પોતાના વિચારો. આપણે ઘણીવાર એવું માની લઈએ છીએ કે આપણે જે વિચારીએ છીએ એ જ સત્ય છે અને આ જ આપણી ચિંતાનું કારણ બને છે. આજે વાત કરીશું એક અદ્ભુત પુસ્તકની, Do Not Believe Everything You Think. Overthinking. લેખક Joseph Nguyen કહે છે કે આપણું દુઃખ બહારની પરિસ્થિતિને કારણે નથી, પણ એ પરિસ્થિતિ વિશે આપણે જે વિચારીએ છીએ તેના કારણે છે. દાખલા તરીકે, જો તમે કોઈને મેસેજ કરો અને જવાબ ન આવે, તો સમસ્યા જવાબ ન મળવો એ નથી, પણ તમારા મનમાં ચાલતા વિચારો છે કે તે મને ઇગ્નોર કરે છે અથવા મેં કંઈ ખોટું કર્યું છે. આ ઓવરથિંકિંગ જ તણાવ પેદા કરે છે. આ પુસ્તકનો સૌથી મોટો પાઠ એ છે કે વિચારને ઓળખો, પણ તેને સત્ય ન માનો. જેમ આકાશમાં વાદળો આવે છે અને જાય છે, તેમ વિચારો પણ મનમાં આવે છે અને જાય છે. લેખક કહે છે, નોન થિંકિંગ એટલે વિચારો બંધ કરવા નહીં, પણ વિચારોમાં ફસાવું નહીં. તો આમાંથી શીખવા જેવું શું છે? Thought Labeling. જ્યારે કોઈ નકારાત્મક વિચાર આવે ત્યારે કહો, આ એક ડર છે અથવા આ એક માત્ર શંકા છે. તેનાથી વિચાર અને તમારા વચ્ચે અંતર ઊભું થશે. પોતાને પ્રશ્ન પૂછો. જ્યારે મન પરેશાન હોય ત્યારે પૂછો, શું આ વિચાર ખરેખર સાચો છે કે માત્ર મારી કલ્પના છે? વર્તમાનમાં જીવો. ભૂતકાળ કે ભવિષ્યના વિચારો છોડીને અત્યારે જે કરી રહ્યા છો તેના પર ધ્યાન આપો. યાદ રાખો, મન એક સુંદર નોકર છે, પણ ખૂબ જ ખરાબ માલિક છે. જો તમે તમારા વિચારોના સાક્ષી બનતા શીખી જશો, તો જીવનમાં શાંતિ આપમેળે આવશે. જો તમે પણ ઓવરથિંકિંગથી પરેશાન હોવ, તો આ પુસ્તક એકવાર જરૂર વાંચજો. આ વીડિયો તમારા એ મિત્રને મોકલો જે બહુ વિચારે છે.